શહેરના નાગરવાડા વિસ્તારમાં રામદેવ પીરની શોભાયાત્રા દરમિયાન કારેલીબાગ સેકન્ડ પીઆઈના વર્તન સામે ભક્તોમાં નારાજગી વ્યાપી હતી. આજરોજ વડોદરા શહેરમાં ઠેર ઠેર ભગવાન રામદેવ પીરની શોભાયાત્રા નીકળી છે, જ્યારે આજે નાગરવાડા વિસ્તારમાં કાઠિયાવાડી સમાજ દ્વારા વિસ્તારમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, પરંતુ કારેલીબાગ સેકન્ડ પીઆઈ વાઘેલા દ્વારા બળજબરીપૂર્વક વરઘોડાને ઉતાવળ કરીને ધક્કામુક્કી કરાવીને વરઘોડો વહેલો કાઢવા માટે જોર જબરજસ્તી કરવામાં આવી હતી, જેથી સ્થાનિકો રોષે ભરાઈને કારેલીબાગ સેકન્ડ પીઆઈ વાઘેલા સામે તૂતુ મેમે કરતા દ્રશ્યો જોવા મળ્યા હતા. સ્થાનિકોએ પીઆઈ વાઘેલા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
પોલીસ પ્રશાસન દ્વારા એન can પ્રકારે જેમ તેમ કરી અને તમે ફટાફટ તમારો વરઘોડો પતાવી દો એટલે અમારી ડ્યુટી પતી જાય. સેકન્ડ પીઆઈ વાઘેલા સાહેબ દ્વારા કોઓપરેટ કરવામાં નહીં આવતું. અમે એક સ્થાનિક લોકો છે, અમે આ વિસ્તારના લોકો છે. અમારો આ બે તેતાળીસમો આ શોભાયાત્રાનો કાર્યક્રમ છે. બેતાળીસ વર્ષમાં ક્યારેય અમારે શોભાયાત્રાને લઈને કોઈ ઇસ્યુ થયો નથી. ફટાકડા ફટાફટ ફોડશો નહીં. પેલા ડીજેનો જે ડ્રાઈવર છે આઈસરવાળો, એને સાહેબ ધક્કા મારે છે. એટલે સેકન્ડ પીઆઈ વાઘેલા સાહેબનો બિહેવિયર પરફેક્ટ નથી. આ વિસ્તાર એ વિસ્તારનો એ પ્રમાણનો રહી. અમે અગાઉ પણ સાહેબને ગઈકાલે મળી આવ્યા હતા અને કહ્યું હતું કે સાહેબ ધ્યાન રાખજો. આમ છતાંય અમે એમ કહીએ છીએ કે પોલીસ જતા રહો, અમે અમારી રીતે કરી લઈશું, પણ આમ છતાંય સેકન્ડ પીઆઈ વાઘેલા સાહેબનો વ્યવહાર વ્યાજબી નથી. વિસ્તારની અંદર જે અન્ય સમાજના લોકો પણ છે ત્યારે એમણે એકદમ કોઓપરેટ થઈ અને પરફેક્ટ ડ્યુટી કરવી પડી. એમણે એમની ફરજની અંદર નિષ્ફળ છે. હું આ પરમિશન લેનાર વિનોદ ખુમાણ, મહામંત્રી, કાઠિયાવાડી સમાજ.